જય સિયારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ, હર હર મહાદેવ. આજે આપણે ફરીવાર આપણી જય રાંદલમાઁ યુટ્યુબ ચેનલ લઈને આવી છે તરણેતરનો સુપ્રસિદ્ધ મેળો. આપ જોઈ શકો છો કે મારી પાછળ છે ત્રિનેત્રેશ્વર મહાદેવ, તેમજ અર્જુને જે જગ્યાએ માછલી વીંધી હતી તે આ જગ્યા મારી પાછળ જ છે. હું તમને અદ્ભુત દર્શન કરાવીશ ત્રિનેત્રેશ્વર મહાદેવ તેમજ બ્રહ્મકુંડના પણ અદ્ભુત દર્શન કરશું. આવતીકાલે પાંચમના દિવસે તમને વહેલી સવારે જે જગ્યાએ બ્રહ્મકુંડ છે તે જગ્યા ઉપર તમને સરસ મજાના બ્રહ્માજી દ્વારા જે જગ્યા ઉપર ગંગાજી ઉત્પન્ન થયા તે તમને સરસ મજાના દર્શન થશે. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. આજે આપણે સુપ્રસિદ્ધ તરણેતરવાળા મહાદેવજીના દર્શન કરશું. તો ચાલો સાથે મળીને દર્શન કરીએ તેમજ આ જગ્યાના લોકો સાથે વાતચીત કરશું. તો બન્યા રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ચાલો દર્શન કરીએ ત્રિનેત્રેશ્વર મહાદેવના. આ એ જ જગ્યા છે જ્યાં અર્જુને મત્સ્યવેધ કર્યો હતો અને તેનો સ્વયંવર થયો હતો. આપણે સ્વયંભૂ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન થશે આ વિડીયોમાં. અને આ જ છે બ્રહ્મકુંડ. આ જગ્યા ઉપર આવતીકાલે પાંચમના દિવસે ગંગાજી પ્રગટ થાય છે એ જ જગ્યા છે. આવતીકાલે સવારે આપણે જ્યારે બ્લોગ બનાવશું ત્યારે તમને પૂરેપૂરા મંદિરના દર્શન કરાવશું. અત્યારે તમને ફૂલ ટ્રાફિક બતાવી રહ્યો છું. આ બધા દર્શનાર્થીઓ લાઈનમાં દર્શન કરવા માટે ઊભા રહ્યા છે.
માટે કયો આ મને ખબર ન પડ્યો ભાઈ.
આ તમને સ્વયંભૂ જ્યાં મત્સ્યવેધ થયો હતો તે કુંડ આપને દર્શન થઈ રહ્યા છે અત્યારે.
એ મારી કાઠિયાવાડમાં તું કોક દી, મારી કાઠિયાવાડમાં તું કોક દીન ભૂલો પડી જા મારા ભગવાન. હે થાને મારો મહેમાન, તને સ્વર્ગે બોલાવું શામળા.
મહાદેવનો ચેલો શંખલો વગાડે.
મહાદેવનો ચેલો શંખલો વગાડે.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
મહાદેવનો ચેલો શંખલો વગાડે.
શંખલાનો નાદ રે જોવા જાય રે, મહાદેવના મેળે હાલો ને પાર્વતી.
શંખલાનો નાદ જોવા જાય રે, મહાદેવના મેળે હાલો ને.
શંખલાનો નાદ જોવા જાય રે, તરણેતરના મેળે હાલો રે પાર્વતી.
હાલો રે પાર્વતી. વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે.
શંખલાનો નાદ રે જોવા જાય મહાદેવના મેળે.
માયા ભવા લાગે મહાદેવના મેળે
હાલો રે પાર્વતી. મેઘમલારમ બની મહારમ જલધારમ અરુણ ડંકારમ મયુર પુકારમ હરિતતારમ વિસ્તારમ નાલહી સંહારમ વ્યાસ પારમ હે નંદકુમાર મંદિર ખ્યારી હે કહે રાધે પ્યારી ને બલિહારી ગોકુળ આવો ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી.
આ એવું જંતર અમારું કે જેને રાવણ હાથો કહેવાય છે. અને જેથી ભોળિયાનાથને રીઝવવા માટે રાવણે પોતાના અંગનું વાજિંત્ર બનાવ્યું, એના માટે આ રાવણ હાથનું નામ પડ્યું. આહે જોને ખર પાણીને ખાખરા, જોને ખર પાણીને ખાખરા, નવલે પાળા નો ન હય પાર. આહે હે પણ વગર રે દીવે વાળું કરે. અરે મારો ભોરુડો જોને પૈસા. અને એવા અમારા બારોટને, નરેશ બારોટ, માધવભાઈ બારોટ, કલ્પેશ બારોટ, એવા અમે બધા મેળવીને અમારું ગ્રુપ આવ્યું છે. અને અમારા મહાદેવને રીઝવવા હોય તો એ માટે મારે ગીત કેવું ગાવું? એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. એ વન મારે મહાદેવનો ચેલો શંખલો વગાડે. એ શંખલાનો નાદ રે જોવાર જાય રે, મહાદેવના મેળ હાલો ને પાર્વતી.
એ વડ મારે મહાદેવનો ચેલો રે ઉતારા મંગાવે. એ વડ મારે મહાદેવનો ચેલો રે ઉતારા મંગાવે. એ વડમાં ઉતારા હવે ક્યાંથી, મહાદેવના મેળ હાલો ને પર્વતી, હાલો ને પર્વતી. બોલીએ ભોળિયાનાથની જય, તરણેતરેશ્વર મહાદેવની જય.
તરણેતરના તીર્થ બલિદાન દાદરના પણ હું રાજ વાસંગને સાંભળો, એ ઈ તો હયાની પુરૈયા કે આ તો પંચાણું બાપીરાનું અને મેં પોજ માળાનો મેર પણ ગ્યાબી હું કોદડી એ આ તો લાવે લખની કે લતા ઈતા કર રામના બળી ખરાન મજાળા ખાય, પણ મારા જપરને મેં ઘડીને એ વત જોતા જન્માય જાય કે આ તો માળાનો મેર પણ ગાબી હું ગોદડી એ આ તો લાવે લખની લાર. એ હલો હલો માનવી તો મે, એ હલો હીરે મેળામાં એક દળના માનેલ છે. એ હીરે મેળામાં એક મનના માનેલ છે. એ હલો હલો તને તારી જય મે બોલો મહાદેવ.
આ જગ્યા ઉપર તમને રોજ અલગ અલગ કાર્યક્રમો, 5 દિવસનો આ મેળો હોય છે, તેની અંદર સરસ મજાના રોજ કાર્યક્રમો કરતા હોય છે. તો જે સાંજે કાર્યક્રમ હશે તે હું તમને બતાવીશ. આપણે આગળ વધીએ ધીરે ધીરે અને સંપૂર્ણ મેળો આપને બતાવવા જઈ રહ્યો છું હું. ખાસ શેર કરી દેજો એક. આ છે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર અને આ સંપૂર્ણ મેળો હું તમને બતાવીશ. ઘોડાસવાર તમને જે નજરે આવી રહ્યા છે તેઓ દિવસે પેટ્રોલિંગ કરી રહ્યા છે અને બધું નિહાળી રહ્યા છે સંપૂર્ણ મેળો ઘોડા દ્વારા. જો આપને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે નેક્સ્ટ પાર્ટ બનાવશું, તે પશુ પ્રદર્શનનો હશે. ફરીવાર મળીએ નેક્સ્ટ પાર્ટમાં.